Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કઢી પુલાવ. તો એના માટે આપણે અહીંયા એક વાટકી ચોખા પલાળી દીધા છે, બાસમતી ચોખા લીધા છે. એ પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને પલાળી લેવાના છે, એટલે મેં પહેલાં પલાળી દીધા છે. અને પુલાવ માટે આપણે અહીંયા સુધાર લીધું છે. અહીંયા આપણે ગાજર સુધાર લીધું છે, અહીંયા એક મોટું બટેકું સુધાર લીધું છે, અહીંયા વટાણા ફોલી લીધા છે. તમારી પાસે બીન્સ હોય તો તમે એ ઉમેરી શકો છો. અહીંયા એક મોટી ડુંગળી આપણે સુધાર લીધી છે, એક ટમેટું સુધાર લીધું છે, લસણ અહીંયા ફોલી લીધું છે, એક ગાંઠિયો. અને અહીંયા છે આપણે પાવભાજી મસાલાનો આજે ઉપયોગ કરવાનો છે, એટલે બજાર જેવો જ આપણે જે પુલાવ ખાઈએ છીએ એવો જ સ્વાદ આવશે, એટલે અહીંયા પાવભાજી મસાલો લીધેલો છે. અને કઢી માટે અહીંયા આદુ, મરચાં, ધાણાભાજી અને અહીંયા બે ચમચી ચણાનો લોટ લીધેલો છે. અને અહીંયા ગળપણ માટે બે ચમચી ખાંડ અને અહીંયા છાશ અથવા તો તમે દહીં હોય તો દહીં પણ લઈ શકો. પહેલાં આપણે અહીંયા પુલાવ માટે મસાલો તૈયાર કરી લઈશું. બે કટકી આદુની આપણે પુલાવમાં ઉમેરશું અને બે કટકી આપણે કઢીમાં ઉમેરશું. આને સરસ આપણે ખાંડી લેશું, આની પેસ્ટ તૈયાર કરી લેશું. આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે દોઢ ચમચા જેટલું તેલ મૂકશું, એક આખો અને એક અડધો. તો તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરુંને સરસ થવા દેશું આપણે, એટલે કે ફૂટવા દેશું. જીરું સરસ અહીંયા આપણે ફૂટી ગયું છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે ડુંગળીને ઉમેરી દેશું. ડુંગળીને સરસ સાતળી લેવાની આપણે. અહીંયા આપણે આદુ લસણની જે પેસ્ટ ખાંડીને તૈયાર કરેલી એ આપણે અહીંયા ઉમેરી દેવાની છે. એ પણ સરસ આપણે ડુંગળી સાથે સતત સરસ સાતળી લેવાની. અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તો આપણે ટમેટું ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરીને સાતળી લેશું.
તો અહીંયા હવે આપણે મસાલા કરી લઈશું. અહીંયા એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરશું, એક ચમચી ધાણા જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, થોડા લીલા ધાણા ઉમેરશું. બધું સરસ આપણે સાતળી લેશું, એટલે કે ટમેટું આપણું આની અંદર પાકી જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું. અહીંયા તેલ પણ મસ્ત એવું છૂટું પડી ગયું છે અને આપણો મસાલો પણ સરસ સતળાઈ ગયો છે. તો અહીંયા આપણે બટેકા, વટાણા અને ગાજરને ઉમેરી દેવાનું, એ પણ સરસ સાતળી લેવાનું આપણે બધું મસાલા સાથે. અહીંયા હવે આપણે બધું એકદમ સરસ મસાલા સાથે આપણે શાકભાજી બધા સતળાઈ ગયા છે, સાતળી લીધા છે સરસ. તો હવે અહીંયા આપણે ચોખાને પણ ઉમેરી દઈશું. આપણે પંદર વીસ મિનિટથી પલાળેલા છે અને પાણી મેં બધું કાઢી નાખ્યું છે આમાંથી. એને આપણે મિક્સ કરી લઈશું હળવા હાથે, કારણ કે પલાળેલા છે આપણે ચોખા ભાંગી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું. તો જો અહીંયા આપણે મસ્ત એવો પુલાવ છૂટો થાય એ માટે આપણે એક ચમચી ઘી ઉમેરશું. આ જગ્યા ઉપર તમે તેલ પણ ઉમેરી શકો છો. તો આપણે ઘી એકદમ સરસ ઘીથી આપણા ચોખા કોટિંગ થઈ જશે એટલે આપણા પુલાવ એકદમ મસ્ત છૂટો છૂટો થશે. અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણે પાવભાજી મસાલો ઉમેરી દઈશું આમાં. એ પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. મસાલા સાથે આપણા ચોખા એકદમ સરસ સતળાઈ જાય પછી આપણે જે વાટકીથી ચોખા લીધા હોય એ બે વાટકી અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે. તો આ વાટકી આપણે ચોખા લીધેલા એટલે બે જ વાટકી આપણે અહીંયા પાણી ઉમેરશું.
બધું સરસ આપણે મિક્સ કરી અને ઢાંકીને એકદમ ધીમી આંચ ઉપર આપણે એને થવા દેશું. તો હવે આપણે કઢીનો તૈયાર કરી લેશું. બે આદુની કટકી જે બચાવેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું અને બે લીલા મરચાં અને લીલા ધાણા અહીંયા આપણે ઉમેરી દઈશું અને ચારથી પાંચ લસણની કળી અને થોડું મીઠું ચપટી, એને સરસ ખાંડી લેશું આપણે એને. અહીંયા એકાદ બે ચમચી જેટલું આપણે તેલ મૂકે મૂકશું. તેલને ગરમ થવા દેશું આપણે. એની અંદર આપણે તજ, લવિંગ અને તમાલપત્રનો વઘાર કરવાનો છે. એ આપણે પુલાવમાં ઉપરથી વઘારને ઉમેરશું. તો અહીંયા બેથી ત્રણ તજના ટુકડા અને ચાર લવિંગ લીધેલા છે અને એક તમાલપત્ર છે, એનો આપણે આપણે વઘાર કરશું. અને તે આપણા પુલાવનો સ્વાદ એકદમ મસ્ત એવો આવે છે. હું ઉપરથી કરું છું, તમે જ્યારે પહેલાં વઘાર કરો પહેલાં તજ, લવિંગ અને તમાલપત્ર ઉમેરીને પછી જીરું મૂકીને પણ તમે એવી રીતે પણ વઘાર કરી શકો છો. હવે આપણે આમાં ઉમેરી દઈશું. આનો સ્વાદ મસ્ત એવો આવે છે પુલાવનો. મિક્સ કરી દઈશું આપણે વઘાર કરીને પછી, અને પાછું ધીમા ગેસ ઉપર આપણે એટલે સાવ સ્લો ગેસ ઉપર ઢાંકીને આપણે પુલાવને થવા દઈશું. આદુ, લસણ અને લીલા મરચાં અને આપણે ધાણાની આપણે પેસ્ટ તૈયાર કરેલી એ આપણે અહીંયા બેટરની અંદર ઉમેરવાની છે. એટલે કે અહીંયા છાશની અંદર ઉમેરી દઈશું અને આપણે બેટર તૈયાર કરવાનું છે. તો બધો મસાલો આપણે અહીંયા ઉમેરી દીધો છે અને આપણે આ ચણાનો લોટ જે બે ચમચી લીધો તો એ આપણે અહીંયા ઉમેરી દેવાનો છે. સરસ આપણે આનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ કઢીનો વઘાર કરી લઈશું. તો કઢીના વઘાર માટે અહીંયા આપણે બે લીમડાની ડાળખી લીધેલી છે, થોડી આપણે સૂકી મેથી લીધેલી છે, ત્રણથી ચાર આપણે તજના ટુકડા અને ત્રણ લવિંગ લીધેલા છે. વચ્ચે આપણે એકવાર હલાવી લઈશું.
હવે પાછું ઢાંકીને આપણે એને થવા દઈશું. સાઈડ સાઈડ ઉપર આપણો પુલાવ તૈયાર થાય છે. અહીંયા આપણે કઢીનો વઘાર કરીએ છીએ. કઢીનો વઘાર આપણે ઘીથી જ કરશું. અહીંયા તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી જે કઢીનો વઘાર કરીએ છીએ એનો સ્વાદ મસ્ત એવો આવે છે. તો આપણું ઘી ગરમ થઈ જાય એટલે તજ, લવિંગ અને મેથીને ઉમેરી દેવાના આપણે. અહીંયા તમાલપત્ર અને સૂકું મરચું ઉમેરી દઈશું. જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા આપણે મીઠો લીમડો પણ ઉમેરી દઈશું. હવે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા બે બે વાટકી જેટલી આપણે છાશ લીધેલી અને હવે બે વાટકી જેટલું અહીંયા આપણે પાણી ઉમેરશું અને બે વાટકી આપણે ચણાનો લોટ, બે ચમચી આપણે ચણાનો લોટ લીધેલો છે. આપણે પાણી ઉમેરી દઈશું. આછી ઘાટી જે રીતે તમારે કઢી ખાવી હોય એ રીતે તમારે અહીંયા પાણી ઉમેરવાનું, પણ કઢી એકદમ સરસ ઘાટી હોય તો જ મજા આવે પુલાવ સાથે ખાવાની. અહીંયા ગળપણ માટે આપણે જે ખાંડ લીધેલી અહીંયા ઉમેરી દઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આને સરસ એકદમ ઉકાળવાની છે, ધૂપકી પડે ત્યાં સુધી આને સરસ ઉકાળવાની છે. તો જેમ સરસ કઢી આપણે ઉકળેલી હોય ને એ કઢીનો સ્વાદ બહુ સરસ આવે. કઢીને આપણે હજી સરસ ઉકળવા દેવાની છે એકદમ મસ્ત એવી. પાંચ છ કે સાત સાત ઉભરા આવે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું અને સાઈડ ઉપર જોઈ લઈએ આપણો પુલાવ પણ. તો હજી હવે પુલાવ તૈયાર થઈ જ જવા આવ્યો છે, થોડી વાર છે, તો એકદમ ધીમા ગેસ ઉપર આપણે એને થવા દઈશું. તો અહીંયા આપણી કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે ને સરસ જો ધૂપકી પણ પડવા માંડી છે. અંદર જે ફોડલા ફોડલા જેવું થાય ને એને ધૂપકી પડી કહેવાય, કારણ કે એ મારા દાદી નાની એમ કહેતા કે કઢીની અંદર ધૂપકી પડે તો જ એ સરસ પાકી ગઈ કહેવાય. કારણ કે આપણે વડીલોએ જે શીખાડ્યું એવી રીતે કરીએ તો મસ્ત એવો આપણો રસોઈનો સ્વાદ આવે છે. તો અહીંયા આપણી કઢી એકદમ સરસ ઉકળીને ઘટ થઈ ગઈ છે, મસ્ત એવી કઢી આપણી ઉકળી ગઈ છે. તો અહીં સાઈડ ઉપર આપણો પુલાવ પણ સરસ તૈયાર થઈ ગયો છે, હું તમને બતાવી દઉં. તો અહીંયા આપણો પુલાવ પણ મસ્ત એવો રેડી થઈ ગયો છે. તો કઢીને પુલાવ આપણે સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું વેજિટેબલ પુલાવ અને કઢી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.